ભરૂચ જિલ્લાના 14 હોળી ઘાટો પૈકી ઐતિહાસિક અને અતિ મહત્વના એવા મઢી કબીરવડ હોળી ઘાટની બીઓટી ધોરણે રૂપિયા 55,51,000માં જિલ્લા પંચાયત દ્વારા ગત માસમાં હરાજી કરવામાં આવી હતી અને તેનો ઇજારો અંકલેશ્વરની રાજયોગ પોલીટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીને આપવામાં આવતા વિવાદનો મતપૂરો છંછેડાયો હતો. વિશ્વ પ્રસિદ્ધ પ્રવાસનધામ કબીરવડનું પ્રાકૃતિક સૌંદર્ય પણ ચોમાસામાં ખીલી ઉઠ્યું હોય ચોમાસાની મોસમમાં નર્મદા સ્નાન સાથે કબીરવડની મુલાકાતે ભરૂચ જિલ્લા ઉપરાંત વડોદરા, સુરત સહિત સૌરાષ્ટ્રથી પણ પ્રવાસીઓ આવી રહ્યા છે. ત્યારે કબીરવડ આવતા આ પ્રવાસીઓ પાસેથી રૂપિયા 100 હોળીઘાટ પરથી વસૂલવામાં આવી રહ્યા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે, જે અત્યાર સુધી રૂપિયા 40 નાવડી ભાડું હતું. આમ સીધો 150 ગણો વધારો સાથે આધુનિકતાના નામે નાવડીના સંચાલકો દ્વારા પ્રવાસીઓને બારકોડેડ સ્લીપ આપવામાં આવે છે, જેના પર ભાડાનો કોઈ ઉલ્લેખ જોવા મળતો નથી. વળી પ્રવાસીઓને કાદવ કીચડ પણ ખૂંદવો પડતો હોવાથી નારાજગી સાથે નિરાશા પણ જોવા મળે છે. ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા કબીરવડ આવતા પ્રવાસીઓ માટેના ભાડા પણ નક્કી કરી તે અંગેની જાણકારી મળી રહે તેવી વ્યવસ્થા હોળીઘાટ ખાતે કરવામાં આવે, જેથી પ્રવાસીઓની લૂંટ અટકી શકે.
મારું નામ અતુલભાઈ ઠક્કર છે, નડિયાદથી આવું છું અને અહીંયા કબીરવડ બીજી વખત આવેલો છું. ત્યારે અગાઉ આવેલા ત્યારે 40 રૂપિયા લેતા હતા, અત્યારે 100 રૂપિયા થઈ ગયા છે, જેથી કરીને થોડી તકલીફો પડે છે ભાડામાં અને વ્યવસ્થા પણ કોઈ અત્યારે સારી નથી, તકલીફ પડે છે આવવા જવામાં, કીચડ બીચડ બધું બહુ.
તમે બોટમાંથી કેવી રીતે નીકળેલા?
બોટમાં ત્યાં બેઠા અને પછી અહીંયા પાણીમાં કીચડમાંથી થોડું આ બાજુ આવ્યું ને પછી આવ્યા.